તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને Subscribe કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
હવે રાશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. શું છે આ ખાસ સમાચાર? તાજેતરની અંદર કરવામાં આવેલી ઈ કેવાયસીની ચકાસણીમાં ત્રણ હજાર જેવા એવા રેશન કાર્ડો છે કે જે ખોટી રીતે સરકારની યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો આવા ખોટી રીતે સરકારની યોજનાનો લાભ લઈ રહેલા રેશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે અને એમનું રેશન કાર્ડ એનએફએસએમાંથી નોન એનએફએસએ કરવામાં આવશે અને તેમની આવક છ લાખથી વધારે વાર્ષિક મર્યાદા તમારી પણ હોય તો તમારે પણ ચેતી જવાની જરૂર છે, કારણ કે ખોટી રીતે જે રેશન કાર્ડની અંદર લાભ લઈ રહ્યા છે એવા લોકોને સરકાર દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે અને એવા લોકોના રેશન કાર્ડ પણ રદ કરવામાં આવશે અને ખોટી રીતે મેળવેલા અનાજ અને અન્ય લાભની બજાર ભાવે વસૂલાત પણ કરવાની કાયદેસર કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. એટલે તમે પણ જો ખોટી રીતે લાભ લઈ રહ્યા છો તો આજે જ રાશન કાર્ડની અંદર લાભ લેવાનો બંધ કરી દો. બીજા મોટા સમાચાર છે જનધન અકાઉન્ટ ધારકો માટે. હમણાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જ્યારે વારાણસીની અંદર કાર્યક્રમ હતો ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનધન ખાતા હેઠળ નોંધાયેલા જે બેંક અકાઉન્ટ છે એમને ખાસ મેસેજ આપ્યો હતો. આ યોજના હેઠળ દેશભરમાં પંચાવન કરોડથી વધારે લોકોના બેંક ખાતા ખોલવામાં આવ્યા છે. આ ખાતાઓ દ્વારા ગરીબોને સરકારી કલ્યાણકારી યોજનાનો સીધો લાભ મળી રહ્યો છે. પરંતુ બેન્કિંગના નિયમ અનુસાર દર દસ વર્ષે બેંકની અંદર તમારું ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. જે લોકોએ પણ જનધન ખાતાની અંદર ઈ કેવાયસી નથી કર્યું એ લોકોના ખાતા કદાચ બંધ થઈ જશે અને ઝીરો બેલેન્સ પર ખોલવામાં આવેલા ખાતાઓ ઈ કેવાયસી વગર બંધ થઈ શકે છે. ત્રીજા મોટા સમાચાર છે જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાન. ગુજરાત સરકાર દ્વારા તારીખ એકથી લઈ અને ત્રીસ તારીખ સુધી જન સુરક્ષા સંતૃપ્તિ યોજના અભિયાન છે એ ચલાવવામાં આવશે. આ અભિયાન ત્રણ મહિના માટે ચલાવવામાં આવશે અને વિશેષ રીતે નાણાકીય સમાવેશ અને સામાજિક સુરક્ષા યોજના અંતર્ગત ગુજરાત સહિતના દેશભરની અંદર જન સુરક્ષા સંતૃપ્તિ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી જનધન યોજના, જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના તેમજ અટલ પેન્શન યોજના સહિતની બેન્કિંગ, વીમા અને પેન્શન યોજનાઓની ઘર આંગણે નજીવા દરે સુવિધા સરકાર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ ઉપરાંત જનધન ખાતા ધારકોનું ઈ કેવાયસી પણ આ યોજના અંતર્ગત કરવામાં આવશે. તો ગુજરાતની અંદર ત્રણ મહિના માટે જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાન પણ સરકાર દ્વારા ચલાવવામાં આવ્યું છે.
બીજા મોટા સમાચાર છે અમદાવાદની અંદર ઘર વસાવવાની તક. અમદાવાદની અંદર જેમની પણ વાર્ષિક આવક ત્રણ લાખથી છ લાખની અંદર છે એ લોકોને પોતાનું ઘરનું ઘર વસાવી શકે છે. અમદાવાદની અંદર પોતાના ઘરનું સ્વપ્ન જોતા લોકો માટે સારા સમાચાર છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક સુવર્ણ તક પૂરી પાડવામાં આવી છે. એએમસી દ્વારા શહેરના પાંચ જુદા જુદા વિસ્તારની અંદર પાંચસો અને ત્રેપન એલઆઈજી એટલે કે લોઅર ઇન્કમ ગ્રુપ માટે આવાસ ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. ફોર્મ જે છે એ ત્રીસ જુલાઈથી ચાલુ થયા છે અને છેલ્લી તારીખ છે બાર સપ્ટેમ્બર છે. આની અંદર કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા મકાનની ફાળવણી કરવામાં આવે છે. આની અંદર ત્રણ લાખથી છ લાખ સુધી આવક ધરાવતા લોકો ફોર્મ ભરી શકે છે. બીજા મોટા સમાચાર છે ખેડૂતના પાક વીમાને લગતા. છ વર્ષની લાંબી કાનૂની લડાઈ બાદ આખરે ગુજરાતના ખેડૂતોને એક મોટી રાહત મળી છે. ગુજરાત હાઈકોર્ટે બે હજાર સત્તર અને અઢારના ખરીફ પાકની અંદર થયેલા નુકસાન અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને આદેશ આપ્યો છે કે લાયકાત ધરાવતા ખેડૂતોને પંદર હજાર જે ખેડૂતો છે એને પાક વીમાની રકમ આઠ ટકા વ્યાજે આપે. આ રકમ કુલ સાત કરોડ રૂપિયાથી વધુ થવાનો અંદાજ છે. લાયક ખેડૂતો જુલાઈ બે હજાર ત્રેવીસથી બેંક વ્યાજ સાથે વીમા સહાયની ચૂકવણી કરવા ગુજરાત હાઈકોર્ટે હુકમ આપ્યો છે. અને આની અંદર બે હજાર સત્તરની અંદર ગુજરાતની અંદર જ્યારે પૂર આવ્યું હતું એના દ્વારા જે ખેડૂતોને નુકસાન થયું હતું એ બધા જને વીમા કંપની દ્વારા વીમાની ચૂકવણી કરવામાં આવશે. તેર જિલ્લાની અંદર વરસાદની અછત છે. ચોમાસામાં આપણે વાત કરીએ તો વાવણી થઈ ગઈ છે. શ્રાવણ માસની અંદર છૂટાછવાયા વરસાદને બાદ એકંદરે ચોમાસું હવે નબળું પડી ગયું છે અને રાજ્યના તેર જિલ્લાની અંદર સામાન્ય રીતે ઓછો વરસાદ થયો છે અને પ્રાકૃતિક પિયત તરીકે જરૂર હોય અને વરસાદથી અનેક વિસ્તારને પણ અસર થઈ છે. ખેડૂતો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જે જિલ્લાની અંદર વરસાદ ખેંચાયો છે તે જિલ્લાની અંદર દસ કલાક વીજળી અપાશે. કેબિનેટ બેઠકની અંદર મુખ્યમંત્રીએ આ સૂચના આપી છે અને વરસાદથી ખેંચવાળા જિલ્લામાં નર્મદાનું વધારાનું પાણી પણ સોની યોજનાથી અપાશે અને આઠના બદલે હવે દસ કલાક ખેડૂતોને વીજળી મળશે. બીજા મોટા સમાચાર છે રક્ષાબંધન નિમિત્તે મહિલાઓને બસની અંદર મફત મુસાફરીનો લાભ મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રક્ષાબંધનના તહેવારમાં મહિલાઓ એએમટીએસ બસની અંદર મફત મુસાફરી કરી શકે તેવી જાહેરાત કરવામાં આવી છે. એએમટીએસ કમિટીના ચેરમેન ધરમસિંહ દેસાઈએ જણાવ્યું છે કે રક્ષાબંધનમાં મોટી સંખ્યામાં મહિલાઓ ભાઈને રાખડી બાંધવા જઈ રહી છે, ત્યારે એએમટીએસ બસની અંદર મહિલાઓ માટે રક્ષાબંધનના દિવસે મફતમાં મુસાફરી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ હતા આજના મોટા અને સરકારી સમાચાર. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ગોલ્ડ રેકોર્ડની વાત કરીએ તો અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ગોલ્ડની અંદર ટેરિફ લાદવો છે. તમને ખબર છે કે ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફની અંદર પચાસ ટકાનો વધારો કર્યો છે, જેના લીધે ગોલ્ડનું જે માર્કેટ છે એ ક્રેશ થયું છે અને સોનાના જે ભાવ છે એ એક લાખને પાર પહોંચી ગયા છે. તો આવી જ રીતે નવા નવા સમાચાર જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.